એ હારું જમીનમાં પોની એ પોકતું નહીં ને શિકાર શું કરું કે? આજે તો બોરમાં પોણી પતી જતું, વારો પૂરો થઈ જતો, આમ પૈસાની એ તંગી પડી છે. અને આજકાલ તો લોકો બધા જબરા પૈસા કમાય. બુડા પેલું આઈફોન લાવ્યો 70,000નો.
કાકા કાકા, ખુશીની વાત લઈને આવ્યું.
હા, હું લઈને આવ્યો?
નોકરીના પગારથી 72,000 ફોન લાવ્યો.
ખબર પડે?
ઓ ના,
અલે તારા ઘરમાં ખાવા પૈસા નહીં અને તું આ 72,000નો ફોન લઈને આવ્યો, તને બુદ્ધિ નહીં કરતી કે?
આ ફોન તો જોવો યાર તાર.
અલે હું ફોન તો જોવો, ફોન નહીં એમ કે છે તાર પપ્પાના હજુ લોન ભરવા બાકી છે ને, તો લોન ભર ન રોખા, ફોન આ લેજે નકર મરી જાય.
ઓવા. હા,
અને આ ફોન એમ ચેવો હારો હારો ફોન
તાણી યાર આવી ગયો.
હું એટલે ફોટા બોટા કમ્પ્લીટ કેમેરા જેવા.
ઓવા બતાવ.
બતાડજે કાલો ફોટો બતાડજે. મજબૂત હલે અરે ફોટો.
જો નહીં મજબૂત નહીં.
ઓય યાર મજબૂત ફોટો હલે. અરે તું તો સ્વામી પણ તોય બુડા જબરો ધોરો દે કયો.
ઓવા જ ને તાય.
આ તો મારે જબરો પણ કહેવાય લે.
પેલો કિશન ને ઓળખ્યો? કિશન નહીં?
ઓ પેલો કિશન તે
ઓહો, એ રહ્યો ને, મહિનાના 50,000 કમાય અને યાર લાખ રૂપિયાનો ફોન લાવ્યો.
હા 50,000.
આ ફોન પેલો નહીં આવતો, આમાં બે કેમેરા આવે એ આવી નહીં, આમ આમ ફોટો પાડીને મજબૂત આવે, હીરો લાવ્યો.
એ ઓહો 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 ઓકે ઓકે. હા અલે એમ છે તા કમાય 50,000, એ તો દવા નપાસ હતો,
તાન તો એ તો એમ તો તાર હું કહું કે ચી રીતના કમાય એ રહ્યો.
તને ખબર નહીં?
ના,
અલે યાર તું શું વાત મળી હતી?
મને તો વાત મળી હતી કે 50,000 હતી કે મહિનાના કમાય.
અને પેલું કોક કરતો તો આમ ફોનમાં કોક ઉતારતો તો એવું કોક હતું, શી કેવું હતું મને ખબર નહીં.
ઓવા ખબર એ રીચી કરતો હેલો ગાઈસ ને બેલો ગાઈસ ને એવું કરતો હતો.
હા હા ઓય એવા વિડીયો હું જોયા તો હો ઘણા બધા છે કે આવું કરી હેલો ગાઈસ હું આજે ઓય આવ્યો તો આવ્યો એવું બધું કરી.
તાર મમ્મી એ જોયા. ઓવા જો
બતાજી કાલું બતાજી અવાજ ઓછો રાખ.
જો
અલે ઓ લે આ તો કિશન જ છે લે આપણો.
ઓવા જો નહીં હેલો ગાઈસ કરતો જબર નહીં દેખાતું કોઈ.
ઓહો લે જબરો દેખાય હો. ઓહો બુડા આ તો મારે મજબૂત નહીં અરે એમ 50,000 એમ કોણ હાલે હ?
એમ તો તને ખબર નહીં મને.
અલે
એ એક આવતા છે પેલા હેલો ગાઈસ ને બેલો ગાઈસ ના પૈસા આવતા છે.
હોય ના આવતા શું આમ બધી લોનો બોનો ઘરના બર શું બનાવ્યું બુડા એને તો.
આવી કરાય તું. સાચી વાત. લોન બધી કરતી ને બધી ભરી દીધી ને ઘરનું બધું ધાબારું બનાવ્યું.
ઓહો બુડા સારું કહેવાય યાર. આમ તો આપણે કશું બુડા એટલે દમું ફેલ હતો જિંદગી દમું ફેલ થયા પછી એને એમ જ રસ લાગે બોલ.
સાચી વાત, એવું જ લાગે.
હા યાર સારું કહેવાય. જો હા ને તે આપણે ગમે તે કરીને તું ચાલુ કરી દે તને આવું બુડા.
હા, આપણે 10મું પાછી તોય આપણે નીકળી પેલું નપાસ તોય 50-50 હજાર મહિનાના કપાયા.
તું તો હજુ ચા દા ના દા હું પાસ તું નહીં અરે હો, જો હા ને તે તું એ ચાલુ કરી દે.
હોવ જ ને હા, હેલો ગાઈસ ને બેલો ગાઈસ ચાલુ કરી દો.
પણ તું તો નોકરી નહીં જતો, આખો દારૂ કરે ભાઈ.
તાન એ બધું બંધ કરી દેવાનું. 10-12 હજાર પગાર આવી એમાં આમાં.
એવું નહીં કહેવાનું તારે. નોકરી છે ને એટલે એકને ચા બા પીવા, નાસ્તો બાસ્તો કરવા જઈ કે ગમે તે દારા સવારે બનાવી જવાનો, નહીં કે હોતી આવતી ફેર બનાવી દેવાનો કે જય માતાજી મિત્રો, હું અત્યારે આવે ચા.
હા હા, અને એને ડબલ પૈસા ના ગમે, 50,000 પેલા આવે, પેલા નોકરી ના તો 12,000 રે.
નોકરીના અલગ. હા યાર, સારું કહેવાય યાર. નકર તું 12,000 નહીં લે, 50,000 લે. હા.
એ ચમ એ જબરું ને કહેવાય.
હા યાર, સારું કહેવાય. અને હું કહેતો તો ખબર હે?
હા.
તે તું હે ને તે એરી ચાલુ જ કરી દે હવે.
હા, ચાલુ જ કરી દઉં તે.
આ એનો ફોન મજબૂત હોય મને એવું લાગે, ટક્કર મારશે.
હોવે હોવે ને તાન.
તું કિશનને ટક્કર માર, હું સાચું કહું.
હા, તું આપણે ગમે જઈ ખાસી.
હા, અને કે કિશને પાવ આપણે વાનો નહીં પાવ, એરો વાવ ઉપર કરી દે.
અને આપણે 50-50 કરી લેવાના પછી.
મારા 50 નહીં લેવા, પછી હું એ ચાલુ કરી દઉં નવું આપણું.
હા, એટલે આપણે એક થઈ જાય આખું.
હા, એ હું એ તું ચાલુ કરી દે, પછી હું એ એવું ચાલુ કરી દે.
હા, આ ફોનમાં કાલથી ચાલુ કરી દઉં તા.
પણ એમાં તો કોક એક વાત મળી હતી એવી, એમાં તો યુટ્યુબ વાળા યુટ્યુબમાં વિડીયો બનાવે ને, અને યુટ્યુબમાં કે 1000 સબસ્ક્રાઈબર કરવા પડે એવું કોક.
ઓવા. એ તો પણ યાર કાઠું નહીં.
પણ મહેનત એવી હોય તો આના જે 50,000 પગાર આવે, નકર આવો, નકર ના આવે બુડા 50,000 પગાર.
સાચી તો આવે જ ને.
એમ ચોય 50,000 પગાર આવતો હશે.
સાચી વાત. અને એનો ચીજ ના એટલે બધા સબસ્ક્રાઈબ એને કેટલા સારું બને તો તાન તો એનો 1000 થયા છે.
હા, ચલો 12-13 હજાર સબસ્ક્રાઈબર નહીં ના તાર.
હા,
એટલે 12-13 હજાર બુડા 50,000 પગાર, સારું કહેવાય યાર. હા,
સારું જ કહેવાય તાન.
તું જા તાન, હું જાઉં ઘેર તાન. તું બે દાડા વિડીયો બનાય પછી જોઈએ.
કાકા, એક વાત કહું?
હા હા,
મારા સવારે 8 વાગે જવાનું હોય અને રાતે 10 વાગે આવવાનું હોય. વિડીયો ચમ ટાઈમ ના મળે, ચીતા બનાવો?
તો તારે કે આ મતલબ એમાં કે હું વિડીયો બનાવ. હો, હું બનાય તો બધા એમ કહેશે કે આ ડોહો મોહનિયા જવાની ઉંમરમાં આ તો વિડીયો વિડીયોના ધતિંગ કરે.
હા, તમે બનાવી દો. કાકા, તો કેટલો બધો વિડીયો બનાવ્યો, કશું ના આવે.
વાત સાચી તારી લે, પણ આ તો તોય કોઈ ઘણા લોકો કોઈ બુડ્યા.
પેલો ડોહો ખબર વિડીયો બનાવે, ઈ હી હી એવું બધું કરે, ખબર?
વાત સાચી. ડોહો ને તે કેવું કરે ખબર?
હા
અને પેલી એ મને તારો ફોન આવતો તો વિડીયો બનાવ.
હા હા, હું આપ દી લ્યો, અત્યારે જ પકડો, આપણે વિડીયો બનાવી દઈએ.
અત્યારે એક વિડીયો બનાવ્યો આપણો એનો.
હા, બનાવી દઈએ.
ઓરે કેમેરો તો જોઈ લે યાર, આ તો પાસપોર્ટ ના બહુ ધતિંગ બુડા.
લા યાર, મને ખબર છે.
ખોલજે આ બધું, ચોકડી કર, ખુલી ગયો કેમેરો. જય માતાજી એવું જ બોલવાનું ને?
હા, ખાલી બોલ.
પણ હું તો અટકે તો અટકે તો.
હા, કશું નહીં. જય માતાજી મિત્રો.
હા બોલ. આવતા એવું ને
હેલો ગાઈસ, ચાલુ કરો. હેલો ગાઈસ,
ઉપર હું બોલ. જય માતાજી એવું ને? જય માતાજી મિત્રો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો એવું બોલવાનું.
સબસ્ક્રાઇબ નહીં, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ. જય માતાજી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ
અરે સબસ્ક્રાઇબ લે.
સબસ્ક્રાઇબ.
હા.
જય માતાજી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને લકાઈ
લાઈક લાઈક.
લાઈક. જય માતાજી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને શેર કરજો. તાન
શેર.
શેર શેર કરજો અને બને એટલા સપોર્ટ કરજો.
શેર કરજો. સપોર્ટ કરજો.
જય માતાજી. એવું ને?
હા. તમે કેટલી ભૂલ કરી સબસ્ક્રાઇબ ન શેર ન.
હા, તું એ તો થોડું ઘણી પહેલાં પહેલાં થાય યાર, હમજ ને. અને પણ તો યાર વિડીયો સારો આવ્યો, એ ખાય મજબૂત ફોન અહીંયા તારો હારી.
મજબૂત બનાવો.
હા તો તાન તું જા, હવે હું ઘેર જાઉં તાન. લે તાન બાય, કાલ બાલ મળી તા ફોન લઈ હતા માં ફોન લઈ જાઉં તારો.
ના, આ તમે ઘેર લઈ જાઓ. હા, લઈ જાઓ ને હેડો.
હા રેડો તાન, હા વાર મળી લે. નોકરી જતા પહેલા આવી જજો ફોન લેવા. અને હું વિડીયો બનાવે એટલે તમે એડિટિંગ બેડિટિંગ કોક આવે ને એવું કરી દેજો. હાર મળી લે. અરે આ તારી વિડીયો બનાવવાનું તો હું કીધું તો ખરું, પણ મને તો આવડતું નહીં. અને પેલાએ તો મને તો બધું હનું લગાડ્યું. મને તો લોકો જેવું કહે છે હેડો ને તોય ટ્રાય મારીએ તો પૈસા પૈસા આવ્યું તો સારું, આપણે તો બીજું તો કહીએ તાર. પહેલાં કોઈક અંદર મનુભા બેઠે, વાહ મનુબાન જોડી વિડીયો એટલે આ પેલા ભત્રીજા તો મને તો હનું લગાડ્યું આ વિડીયોનું વિડીયોનું. પણ જો મને તો પબ્લિકના પબ્લિક મને તો બોલી ને તો મને તો હનું રહેવા છે લે. પણ આ લોકો પૈસા કમાય તો એ જોઈએ યાર, આપણે થોડા પૈસા આવે તો આપણી જિંદગી સુધરે. ન કરતા તો હપ્તા બપ્તા લોનો બોનો શીખર કેટલું ભરવાનું હોય. અંદર મનુભા બેઠા ને, વાહ મનુભાન જોડી આમ જય માતાજી વાળું બનાવું. આ મનુભાઈને ખબર હે બુડા વિડીયો વિડીયો હે. આ ચિયો બખારો કરે રાતે, ચિયો વાદરો આવ્યો. પેલો ફોન હતો કિશન ને, કિશન નહીં પેલા ડોમરજીનો, એ રહ્યો મજબૂત હતો. એટલે બંધ કર ના વાદરા, વાદરો નહીં, આ બીજું કોક જ છે. કયો બોલ બોલ કરે એક તો. આમ મનુભાન જોઈ જવા દે, આમ પેલું વ્લોગ હતા ચાલુ કરી દેવા દે. ડોમરજીએ જબરો આઈડિયા આલે તો ભૂલી ગયો, જબરો ફોન દે સિસ્ટમ. જય માતાજી મિત્રો, આજે આપણા મનુભા અંદર કોક વાર્તા હશે, લુગડો બુગડો કોક બેઠે હશે, જોઈએ. તમે સબસ્ક્રાઇબ કરી દેજો. આ મનુભા બેઠે, જો મનુભા, યા મનુભા, મનુભા જો હું નવું ચાલુ કર્યું.
તે આવું લાયા તા અમે પાહુ નવું હું ચાલુ કર્યું.
આ તો વ્લોગિંગ કહેવાય, વ્લોગિંગ.
હું લોગિંગ ને બ્લોગિંગ લાવવા આ બધું નવું નવું.
હા ઓન તો ખબર નહીં ગાઈસ કેટલા પૈસા કમાવે છે.
આ કઈ ગાય છે ભાઈ?
છે ગાઈસ કોઈ ગાઈસ મતલબ માણસો માણસો. પેલા બોલતો પેલા એને શીખવાડ્યું ડોમરજી,
નો અમાર તો અમાર
મા ભત્રીજો ડોમરે શીખવાડ્યું. તમા
રખડેલે તો એક જાતનો મિલન છે એનું તાન.
હું રખરેલ તમે બી આવો ના હું હચો જો જય ગાય જય આ જો મનુભા ઓચો જો કમ્પ્લીટ આ વિડીયો આવે ને સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઈક કરી દેજો. અને આમાં મનુભા
અલે એવું ના આવે હું તમે યાર બોલતા આવે ને વિડીયો બનાવો ડાયરેક્ટ સબસ્ક્રાઇબ આવો તમે.
ત્યાં જો સબસ્ક્રાઇબ કરી દેજો અને લાકુ
અરે લાઈક યાર તમે.
લાઈક કરી દેજો. જય માતાજી. એક તો પૂરો થઈ ગયો, અત્યારે બીજું કોઈ કામ કરે એટલે બીજો વિડીયો બની જાય.
હવે બેહવાની યાર ચોય એવું બધું નહીં કરવું હું યાર પથારી ફેરવું.
એ તમને કોઈ ખબર પડે નહીં યાર. હું આમાં કેટલા રૂપિયા તમને ખબર પેલા?
બે રૂપિયા તો કોઈ આવું કરાતું હોય, તમે મોટા થયા એમાં સુધરો.
આ પેલા કિશનજી નહીં, કિશનજી એ રહ્યા 50,000 કમાય આ વ્લોગિંગ થી મહિને. તમે તમારી આવક એ 50,000 તો વર્ષની આવક નહીં 50,000.
તે તો યાર એ તો જે એના હાથે કમાય, તમે મોટા ગયરા છે
અરે ગયરા ના બનાવ આપણે. એ પેલામાં તો ડોમજી કે કઈ ગયરો ડોહો ને કે જબરો વાયરલ થયો પુડા,
જોય એમ કશું વાયરલ ના થયો તમે.
બહુ વાયરલ થઈ જવાય પુડા.
એટલે તમે ખબર નહીં પડતી તમને?
બરો વિડીયો આનો વિડીયો બનશે તમને ખબર.
આ વિડીયો વિડીયો બધું બંધ કરો તમે.
એ ગાઈસ, મનુભાઈ મને બે લાફા મેલે. તમે આ મનુભા માટે બે શબ્દ કમેન્ટમાં કમ્પ્લેનમાં કહી દેજો, બરોબર? બે શબ્દ કહી દેજો.
લે તમે યાર બોલતા નહીં યાર, તું યાર વિડીયો વિડીયો બનાવો તમે.
લાફા ના મેલો હતા, ખાવા નહીં આવી જતા વાત કરો ત્યાં તો ખાવા હશે કોક દાર.
એટલે ગયરા છે આમાં હું તમે યાર વિડીયો વિડીયો.
ગાઈસ, આ મનુભા કે આવો વિડીયો ને વિડીયો ના બનાવે, તમે ફૂલ સપલોક કરો અને આ મનુભા ખોટો ગારો યાર.
એટલે યાર તમે યાર બધું બનાવો તો ઘેર જતું યાર, તમે હું યાર પથારી ભેગું કરો છો.
આ તો મારા તો બાજુમાં જ ઘર, પછી કદી બોલે ને પૈસા કમાય ને તો જોજો તાન તમે.
એટલે આ તો આમ પાડોશી હોય એટલે ચાલવું વાત કરો હું.
મનુભા મને કેવું કેવું કહે, તમે બે શબ્દ પાક્કા બે શબ્દ કહી દેજો. આ રોગા જેવા એક બે હજુ.
એટલે બંધ કરો કે બંધ કરો કઈ બધું
ગાઈસ ગાઈસ, ચાલુ વિડીયો મને મારે વાયરલ કરી દો વિડીયો, વાકર કરી દો. હું જઉં હવે, વાયરલ કરી દે ને ડોમરજી 100% વાયરલ કરી દે ને તો તમે ફેલ આવો પોલીસ તમ પોલીસ.
કશું ફેર નહીં એમ તો.
ગાઈસ, આ તો જોયું કરી જોજો. આ મનુભા આવું ના કરાય યાર, ખબર જ નહીં પડતી મનુભાને.
યાર બંધ કરો ને યાર તમે યાર.
હું તો કરી દીધું વિડીયો. હવે વિડીયોમાં પેલા ડોમરજી મિલ દેશે, એના પછી તમારે પત્તું સાફ.
પત્તું હવે એમ મોટું સાફ થઈ જતું હોય
તમે લાફો મેલો ચાલુ વિડીયો, ચાલુ વિડીયો. આ તો કોઈ પેલી છે વાત કરો તે. હાલ જ હું વિડીયો જોઈ લઉં અને અમને પેલા ડોમરજી મોકલે, ડોમરજી કે બધું હું કરી પછી અપલોડ કરી દે.
કશું એમ અપલોડ ના અપલોડ થતું એ વાત કરો.
જોઈએ ને.
પછી બાદ જઈએ ગીત ગેલે બ્લોગનું બ્લોગનું હું તો ભૂલી ગયો હવે. ચાલ તને થોડા દાડા પૈસા કમાતા લે
તમે ખબર ના પડે વિડીયો બનાવવા પૂરા.
જાચી બખોડા.
અરે આ મનુભાઈ ગળા પુખાત નહીં કર્યું લ્યાવ.
એટલે વિડીયો બનાવ બહુ પૈસા મળે પૂરા.
હોભળો તમે, આ મૈયાનો બખાડો થાય.
હા અને આપણે જઈએ.
આ બોલવા બોલી બહાર બોલવા, અંદર આવજો, અંદર આવો, આવો અંદર આવો.
હા, અરે તો ડાયલો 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 લેડાય બાજુમાં.
હા અલે બોલભાઈ યાર, આ શું કોઈ મને આ આજકાલ ખબર હે પેલું યુટ્યુબ પર વિડીયો વિડીયો બધા બનાવી, તમને ખબર નહીં?
હું બોલ? ઓહો, આને બીડી બીડી મન તો પાછી નહીં ખબર બીડી બીડી
આ ઓન તો ખબર હે.
ઓ
એ તો બનાવી મને ખબર હોય.
કિશનજી આ એ જ છે ને,
હેલો ગાઈસ, કેવું કે હેલો પાઈસ કે માઈસ?
કિશનજી તમે વિડીયો બનાવો ને ખબર?
ઓહો, પણ હવે બંધ કરી દીધું, પૈસા મળતા ચાલુ થઈ ગયા એટલે.
હા, તે હવે પૈસા નહીં મળે બે બે
હા, હું બેહું બહાર તમને.
બે દેજો માથા.
એમ નહીં.
હા,
હું ઓન એમ કહેતો હતો કે વિડીયો બનાવે ને એમાં બહુ પૈસા હું કરો, મેં એકાદું બનાવું
તમને બનાવ વિડીયો બનાવી દે જોઈએ.
અરે આ એ ખાલી નાટક કરે યાર, આયનું તમે બોલવા
બધું બોલતા આવડે?
એક ઉપર. જુઓ તમે, જુઓ
બોલ તો કશું નહીં આવડતું ખાલી
તમે, જુઓ બે જણા આવો જુઓ. જય માતાજી મિત્રો, આ આપણા કિશનજી ના, અરે આપણા ઓન નામ ભૂલી ગયો, બોરભા અને આપણા મનુભા, અરે તેને તેને આપણે
બોલ પાઈ યાર, જોજે આટલું એ ખબર નહીં.
હા
મળવા આવી ગયા છીએ. તો તમે સબસ્ક્રાઇબ કરી દેજો.
હાય હાય, ના સબરાઈસ કે એવું કોક આવે સબરાઈસ.
સબસ્ક્રાઇબ
તમને નહીં આવડતું યાર.
તે અમે બનાવતા નહીં જોઈએ આવડે.
શું આવે કિશનજી? સબસ્ક્રાઇબ આવે એવું કોક આવે, સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઈક કરી દેજો અને તમે
સબસ્ક્રાઇબ આવે,
હું લાઈક લાઈક આવે.
અલે તમે બે બે ને કશું ખબર નહીં પડે,
હા
એ લાઈક આવે યાર.
અભણો તમે.
હા, લાઈક લાઈક લાઈક
લાઈક કરી દેજો. અને જય માતાજી મિત્રો, કાલે મળીએ. તાન સકર કરો, શેર કરો,
શેર કરો. શેર નહીં, શેર. શેર નહીં, શેર.
અલે
ર
શેર કરો. જય માતાજી. જો આ વિડીયો બનાવે તું આ તો નાખે નહીં, આ તો ખાલી એમને. પણ આ મનુભા બુડા બે ગાલ ઉપર ચોર દીધી, બોલ એટલું કે આમ ચોર દેવાય લે.
ચોરી એ ખાતા હું તમે બોલતો ના આવડતું હતી યાર.
તાન
અને કમ્પ્લેન એટલે પેલા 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 કોને આવે પેલા છોકરી હેઠું થઈ જાય કે શું?
ના ના,
આ તો તાર રાગા રાગા પેલા ઢેચને હેડે, પેલા ઈરતા કઈ ના હેડે.
આ ઢેપો બેપો ખવડાય એ જાય ને બાબુ.
તાન
હા એમાં જ તો પેલા પેલા દા તો કોઈને કશું નહીં આવડી તાર. હું રાગા રાગા શીખીએ પછી બનાવે છે.
તો કરો તમે તાર
કિશનજી જેતા પૈસા આવે તો બુડા લોનો બોનો તો ક્લિયર થાય.
લોનો
હા, લોનો હપ્તા બપ્તા બાઈક ના બાઈક
ઈવાન બંધ કરી દીધી ફોન.
તાન
ચમ બંધ કરી દીધું?
વિડીયો નાખવાનું બંધ કર્યું એટલે હવે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું, તમે અમારા વાલે ચાલુ કર્યું.
અને તમારા માટે નહીં ચાલુ કર્યું ભાઈ, અમે તો શોખ થયો તો અમે બનાવીએ નહીં મનુભા.
એ બનાવ પણ તમને કશું આવડતું તો નહીં યાર.
ફોન કરજો, આમ કરજો ફોન. આ કોને લઈ આલે તો મન ફોન?
આ તો ડોમરજીનો ફોન આવશે નહીં,
આ ફોન
આ 70,000 નો ફોન.
ના.
આ ચુકલો અલ્ટ્રા વાળો સેમસંગ ગેલેક્સી અલ્ટ્રા જો સર તાન બુડ્યા તો કે ભાઈ ફોન તમારા જોડી.
ઓ my, ये तो तीन कैमरा वाला है.
હા આવ તા નહીં તમારા જોડી.
આઈફોન આ કેવું
તાન
હા એટલે તમે તો કમાટર રાખો નહીં બોલબા.
રાખી જ ના.
આ તો અમે તમે તો વચમાં વિડીયો નતા નાખતા.
એ તો એ ખાલી કોમેન્ટમાં અપશબ્દ બધા લખતા હતા એટલે ભાઈ કંટાળ હોય તે મેં બંધ કર્યું.
અને કોમેન્ટમાં શબ્દ લખી બધા એવું આવો પાવ
તાર તમે મરી જાવ હું અભરી અભરી ને
તાન ઉપર તાન
એવું પાવ.
તાર
ઇજ્જત જે ગોમમાં.
તમે ના ઓચી નહીં કોઈ એવા એવા શબ્દો લખશે એવું.
અને આપણો ગામમાં એરિયા કોમેન્ટો જોશે ને ગામવાળા તો તમારા મગજમાં એવું થઈ જાય ને કે આ ફોન નંબર નાખી દઉં.
હા
અને આપણે
તમે તમે બંધ કરી દીધું, હાથનું બંધ કરી દીધું.
પણ ના ના, વિડીયો અમુક તમે નાખીએ.
હા એવું.
હેલો ગાઈસ, બેલો ગાઈસ એવું કરીને
તો યાર રામ નામ લેવા વાળા યાર. અને આવું ચેક જોવો તો ઇજ્જત જાય પડ્યું તમે યાર.
તાર.
અરે પણ મને શોખ થયો બધા બના દો કે તમે બધા શું થાય?
હું શોખ યાર પણ
હા જો બનાવો, હેલો ગાઈસ કર દો.
આ તારીખ બનાવી દો આપણો.
હા, મારા મૂઢો ના લે, અમે રામ નામ બે ના.
એવું?
તાન.
હા, એવું ના આવે બુરબા યાર, એવું કોઈ ના આવે બુડા, તમે કેવી વાતો કરો?
હા, તમે જો પેલો અમારા જૂનમાં જઈને બધું બનાવો.
એ ડોમા તો ફેલ હતા, મને ફેલ કરશે ભેગું.
તાન
એવું?
તાન.
ના.
પણ અત્યારે કોક તો આવે લે એમ કહીએ અમે.
ના, કશું ના આવે.
હા, એવું.
તાન, તમારા ડોમરો તો ફેલ આપ દઉં તમે યાર.
હું ફેલ?
તાન.
દહું પાસ કરી તોય 12,000 15,000 પગાર, તમે કે બે ખબર નહીં પડતી.
ઓય ઓય, મારશો નહીં, કરો છો ને એનું.
અરે
અને જે વાતો કરો બુડા, આમાં તો હમણાં ફેલ આ
લે કુભારું ગાડો.
હાય હાય લે.
70,000 નો ફોન કદી ભાડ્યો જિંદગી?
આવું તો ડબલો આપવાનો.
આમ હેડવા કરો, તમારા ઘરમાં આવી જાય. હું તો જાઉં આ ગુરે, હું તો વિડીયો બનાવ, મને કોઈ બોલતા નહીં, ના પતા લે છે ને.
અલે તે જો કે તમારે નહીં કમાવો જો.
તાન યાર, તું યાર. તાન.
હજુ
આ દૂધી બુદ્ધિ એક જાય.
તે
આ તો યાર ઇજ્જત કાઢે એવું કરે એવું કહું.
આવું આવે.
નેકળો ને ઉભા રહ્યા, એક વિડીયો બનાવીને એ વાયરલ કરો, તમારા બધાની પત્તર ના રોકી તો વાત થઈ રહી.
તાન.
ઈયે.
જય માતાજી મિત્રો, આ પેલા હણે તે મારો વિડીયો બનાવે એવું કીધું, વિડીયો બનાવું ના પાડી આ બધા.
આ તો ફેલ આવી. એ બોલ બા, ફોન લઈ લ્યો.
હોય હું ફોન બોન લાવો, મારો ફોન હોય.
ઉ.
ફોન લઈ લેજો તમે. તાન, આ બધું
ડમરો
ફોન લાવ.
બ્લોગ ના જોઈએ તમે યાર.
ડમરો પડા ફોન આજકાલ લાવ્યો ને હજુ હપ્તે બાકી.
તાનું પેલા હપ્તા રોજ આવીને બે રહ્યા તમે યાર, બેહવાની યાર એક તાન.
હાય બાપા, હાય બે.
તમારે ચોખ્ખું કહું, મને વિડીયો બનાવી દો.
હા હા, પણ જોકર યાર, જોકર બનાવો કઈ યાર, બનાવો.
તાન.
અને ઓદરા બોદરા વચ્ચે મળે ત્યાં.
ઓવલે પેલા ઝાડ ઉપર એક વાદળું બેહી રહ્યો હતો, વાદળું નતો એ હું કશે માણસ માણસ ચરી બે ગયો.
તાર કોણ હતું? એ હું જતો, હું તો ડાયભાન બીવડા દે ને, બીવડા દે.
અલે ડાયપા બીરા, તારી હાથ પેઢીઓ જતી રહે તો આ ડાયપા ની બીવી.
હું કહું ઉપર પડું કે મરી જાય, આના કરતા ઉપર પડે જ નહીં.
અલે
હું કહું ઉપર ના ઉપર જ રાહ દે.
એવું હતું, ઉપર પડે તો ઉપર પત્રો પણ ના લેવાય.
દા
ખબર તો હજુ મારી હજુ તો.
તાન.
ભીમ જેવાથી આવો પછી તું રાખો જ ન.
તાન.
હું ભીમ જેવા તને કહી લે ભીમ જેવા.
દા. અને હવે લ્યા આવો તો મારા હાથ કેનો ઉપર તમે એમ કે
મને વિડીયો બના દે તમે.
ઓગળી ને તો.
મારો મોટો ના લે.
આ હવે આ માર જો.
મને વિડીયો હું તો હાલ જ બનાવવાનું.
બના.
ફોન ના અડે તો હાથ ભાગી નાખી આપે તો.
લે લે બબ લે લે લે.
જય માતાજી મિત્રો, આ બધા મને બહુ મજાક ઉડાડી, આ બધા મને બહુ બહુ મજાક ઉડાડી.
લઈ લેજો બોલપા, તારું ફોન લઈ લેજો. ફોન લઈ લે. ફોન લઈ લે. બે હો કઈ યાર ઝાપીનું.
બે હા કહું તમે.
એ કોઈ હા નહીં.
હું લેવ તું,
લે ઝાપવાની યાર, આ તો યાર ફેલ
હું લેવ તું ફોન
બે બે ખબર.
થઈ ગયા આપણા ડોમરા ભેગું.
લા હેઠ. 70,000 નો ફોન, તારા હાથ પકડવાની ઓકાત નહીં, તું બહુ મને તો.
ઓછામાં બેહવાની યાર તમે યાર.
મેરું માથામાં તું ફરી જાય.
હું ઘેર જાઉં બરોબર ને?
હા, જોક જ કોઈ કોમમાં નહીં.
ઉપર કાતો તારા કરે રોકી.
હું જાઉં તાન, તમારે કોઈ ના બે.
જો જો,
જોવાની યાર તમે.
ઉપર ઉપર ને.
અરે બેહવાની યાર આમાં તમે યાર.
આ બધા કરી નાટકો.
આ તમે જોન ખાલી તો મારી આઈડિયા.
અરે વાગા.
જય માતાજી,
અરે બે હો કલે બોલપા
જય માતાજી મિત્રો, આજે મને મારી
વીડિયો બનાવો આવી
તમે.
સર આમ.
તો ફેમસ થવાતું છે એક દાડામાં.
અરે
જય માતાજી મિત્રો, આજે મને મારી ઓન કદી સંગ ના થાય. જોઈ લેજો.
લે બે વખતે બોલપા તમે હું યાર.
મનુભા, તમારા તમારો આ ખોટું વસ્તુ અરે.
અરે આ મને વગાડો હું યાર તમે.
જોઈ લેજો ગાઈસ, આરે બના બહુ મારી.
હા, ચલો ચલો
અલે અલે તમે બંધ કરો કે યાર, બંધ કરો કે.
હું જાઉં તા તમારો ના થાય.
પણ ઈથી તો જયો, અહીંથી જવાનું હોય.
આગળ રસ્તો હોય, હું જતો રહું.
અલે એ પણ રસ્તો નહીં યાર, પહાડ આવ્યો
પેલી બાજુ હાથ.
સાચી વાત તમારી, એ સાહેબ રસ્તો નહીં, હું જાઉં તા.
રસ્તો.
જય માતાજી મિત્રો. આ બધા મને મારી, બાપા મારો પછી ગાઈસ બોર્ડ મારું.
ઊભા રહો યાર. અલ્યા અલ્યા
તમે થોડી લાઈક બાઈક કરો. આવ કદી તમારા ઘેર નહીં આવો મનુબા, કદી તમારા ઘેર નહીં આવો.
જોવાની જોજો યાર, તમે ઘેર ઉપર જો.
હા, જય માતાજી મિત્રો.
લે બોલ ભા, તમે હું યાર પથારી પીવડો યાર
મને માથામાં વાગ્યું.
ઘેડો
તમે યાર.
ગાઈસ, આરે મને બહુ મારી.
લે પહાવાની યાર, ઊભા કરો યાર, હું મન તો ઊભા કરો કે યાર તમે તાન.
આ એવું ડાયલો ફેમસ થવા આવી ગયેલું. એક દાડા ફેમસ થઈ જતો હશે. મારા ત્રણ વાળો થયો ગયો.
અલે આ તો હુઈ ગયા કહું લે. અલે બોલ ભા, ઊભા તો કહીએ તમે હું નાટક કરો યાર.
અરે હું અરે આ યાર ઊંઘવા નહીં દેતા લે. હા, ચોજુ ડાયલું, ચોજુ ડાયલું આઈ લે
બેજો યાર, તમે બેજો યાર.
ડાયલો ઘેર ગયો, ઘેર
ચોજુ.
ડાયલા તો અમે મારીએ તો કોક દાડે હજુ તમે બેજો.
ગયો.
ઊંઘવું ઓછું ના ઊંઘવું.
ઊંઘવાનું નહીં પરો કે તમે એવું કૂટ કરો યાર.
હવે આપણે જવું નહીં.
તો
ચોકા તો
હવે આપણે જતા હતા એ સાઈડ યાર.
ઈમથી બધા પણ
અરે આપણે નતા જતા યાર, યાર યાર.
પણ કોક કયો તો ખબર પડે. હું આમ આમ કરો?
એટલે હું એમ કહું યાર,
ઓ પેલા ઘઉં જોવા.
આ વળી ડાયરો ફેમસ થવા ગઈ તો એક દાડામાં અમે ચાર ચાર વર્ષ થઈ તાના અમે ફેમસ થઈ ગયા.
તેમ પેલું
અને બુન બુન જ જોતા આવજો પાહો.
આપણે આ ડોમરાન ક્યું કહેતા હતા
તમારા ગામમાં આ ચોપડી કરની હે?
હમણાં તો ફેલ આવે
એ ડોમરા કે 10 10 10 પાસ હતી.
આ ચોપડી કરની હે?
મારી હે યાર, મેલો કઈ યાર તાન.
અરે આ તો સંસ્કૃત નહીં હોય યાર.
અરે એ તો બધું વાંચવું પડે
ઓતા આવડે તમને? ઓતા સંસ્કૃત ના હોય.
તાનું આવડ પડે કઈ યાર તમે. લે તાન શું તો આવડે, તમે ઊભા થજો પેલા.
બોલો, પેલા ડાયલા તો મારો ભીમ જેવો ઝંડે જેવો હો.
તાન હું યાર ઈ નહીં તો કોઈ આવી ગયો તો એક તો
હમણાં તો ક્યાં ભૂઈ નાખે તા પણ
તમે તો ખાલી કોમ જ કરી હતી, ત્રણ ચાર ગુડેટો મારી છે.
આ મોટો ભીમ જેવો કેટલું ખાય હવે એનું દાડાનું.
અને પેલું ઓશિંગું તો છે, એ ઓશિંગું એમાં હા, એમાં ગાભા હોય ને પેલા ચિયા
આ રે કઈ દબાઈને બે તો
પેલું પેન ભૂલી જીસ ના જીસ ના ગાભા તો હું તો એ માથામાં જ મેલતો હતો.
હા. તમે મને મેલ્યું તું યાર એકવાર તો.
કોઈ અસર હતું, કોઈ અસર હતું?
ના, ખાલી ઓમ કરીને તો તમે ગુલેટો છે મારે.
મારો વિડીયો બનાવ બનાવ કરો.
તો ભીમ મોટો એને તો કોઈ ના મારી શકે.
આ ભાઈ તો મને વાયા ગદ મુ વાયા બોલતો ના આવે ને યાર. હું કેવું
તો ડોમરા એ બધું શીખવાડ્યું એવું તો તાન
સબસ્ક્રાઇબ ને કે સબસ્ક્રાઇબ લાઈક,
સબડાઈસ આમ પેલું લોઈક
લાઈક ને કે લોહી
મને શું આવડે તાન કશું.
અને એવું બોલતા હતા. હું આ તો સિમ્પલ, ખાલી હું સિમ્પલ આમ તો મને અને એ કમાતા છે લે.
તમે બધું મેલો ને યાર. હા
તમારે શું કેવું?
ના ખબર
ના કમાય તો તને આપણે જવું એટલે કોમેડી બનાવ નહીં કહેતો
નવો તાન જીએ ને બોલા.
હું હોય લે લે મનુભાઈ મળીએ.
હારું હેડજો. હવે મળો તાન.
હા હા, મળા તું એ યાર.
મારે ઊંઘવું પડશે તાન.
જય માતાજી. હેલો ગાઈસ ને બાઈસ, તમે આવજો.
આવજો.